જય શ્રી કૃષ્ણ મિત્રો, તહેવાર હોય અને ઘરમાં મીઠાઈ ના બને એવું તો કેમ ચાલે? તો આજે આપણે હોળી માટે સ્પેશિયલ નવી જ પ્રકારની એક મીઠાઈ બનાવીશું, જેના માટે અહીં મેં મિક્સર જારમાં બે ચમચી જેટલું ઘરે બનાવેલું પનીર લઈ લીધું છે. તમે રેડીમેડ પનીર પણ લઈ શકો છો. તેની સાથે બે ચમચી જેટલો મિલ્ક પાવડર નાખી દઈશું અને હવે આની અંદર પાંચ કપ જેટલું દૂધ નાખી દઈશું અને ત્યારબાદ આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આવી રીતના ગ્રાઇન્ડ કરીને આ પેસ્ટ દૂધમાં એડ કરવાથી આપણી રબડી એકદમ સરસ ઘાટી થશે. તો હવે આપણે કડાઈની અંદર એક મોટા ગ્લાસ જેટલું દૂધ લઈ લઈશું. અહીં ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે, મલાઈ ઉતારેલું હોય તેવું દૂધ નહીં લેવાનું. તેની સાથે એક નાના ચમચા જેટલી મેં ખાંડ એડ કરી દીધી છે. આશરે ત્રણેક ટેબલ સ્પૂન જેટલી ખાંડ થશે. તમને ગળપણ જે પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે તમે ખાંડ વધુ ઓછી કરી શકો છો. સાથે એક ચપટી જેટલું કેસર નાખી દઈશું. કેસર નાખવું અહીં ઓપ્શનલ છે. અને આપણે જે પેસ્ટ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. આવી રીતના કરવાથી આપણે કલાકો સુધી દૂધને ઉકાળવાની ઝંઝટ નહીં રહે. ખૂબ જ ઝડપથી આપણું દૂધ ઘટ થઈ જશે અને એકદમ લચ્છેદાર રબડી હોય તેવી જ આપણી રબડી બનીને તૈયાર થશે. તો મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈએ, જેથી ખાંડ પણ સરસ ઓગળી જાય. અને ત્યાં સુધી આપણે સ્ટફિંગ માટેની એક અલગ પેસ્ટ બનાવી લઈએ, જેના માટે મિક્સર જારની અંદર પાંચ કપ જેટલા ડ્રાયફ્રૂટ લઈ લઈશું, જેમાં અહીં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ડ્રાયફ્રૂટ વધુ ઓછા લઈ શકો છો. સાથે બે ચમચી જેટલી ખાંડ નાખીને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું જ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આની અંદર આપણે પનીર નાખી દઈશું. ઘરે બનાવેલું જ પનીર છે. લગભગ ત્રણેક ટેબલ સ્પૂન જેટલું પનીર લેવાનું છે. તમે રેડીમેડ પનીર પણ લઈ શકો છો. આ હોમમેડ પનીર છે એટલે થોડુંક વધારે સોફ્ટ છે. હવે આની અંદર આપણે એક ડ્રોપ્સ જેટલો ગ્રીન કલર નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. કલર નાખવો બિલકુલ ઓપ્શનલ છે. તો જો આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. મેં હોમમેડ પનીર લીધેલું હતું તેના કારણે સ્ટફિંગ થોડુંક ઢીલું થયું છે. જો તમે રેડીમેડ પનીર ગ્રાઇન્ડ કરશો તો આટલું બધું ઢીલું નહીં થાય તમારું, કેમ કે મેં જ્યારે પનીર બનાવ્યું તો બહુ વધારે વખત નીતરવા નહોતું દીધું, એટલે થોડુંક મોઇશ્ચરનું પ્રમાણ વધારે હતું. એટલે મોઇશ્ચર ઓછું કરવા હું આની અંદર બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરું છું. તમે જો રેડીમેડ પનીર લઈને બનાવતા હશો તો તમારે મિલ્ક પાવડર એડ કરવાની જરૂર નહીં પડે. તો આ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણું સ્ટફિંગ પણ તૈયાર છે. હવે આપણે રબડી ચેક કરી લઈએ. જો આપણું દૂધ પણ સરસ ઘટ થઈ ગયું છે. સાઈડમાં જે આ મલાઈના લચ્છા ચોટ્યા છે તે આપણે રબડીમાં એડ કરી દઈશું. અને હવે આમાંથી આપણે લગભગ પાંચ કપ જેટલી રબડી અલગ કાઢી લઈશું. આની અંદર આપણે બ્રેડને ડુબાડવાની છે, એટલે આપણે આને અલગ કાઢી લઈએ અને બાકીની જે આ રબડી છે તેને આપણે નીચે ઉતારીને ઠંડી થવા રાખી દઈશું અને ઠંડી થયા પછી આપણે એને ફ્રીજમાં રાખી દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાની રબડીને, જેથી ઉપર તર ન વળી જાય. હવે હાથને સહેજ ઘીથી ગ્રીસ કરીને આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેને આપણે બોલ્સ વાળી લઈએ.
તમે રેડીમેડ પનીર લેતા હશો તો એકદમ ઇઝીલી બોલ વળી જશે, આટલું ઢીલું સ્ટફિંગ નહીં થાય. તો જો અહીં સ્ટફિંગના બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે વાટકામાં જે રબડી અલગ કાઢી હતી તેની અંદર આપણે બ્રેડને ડુબાડવાની છે. તો અહીં મેં થોડીક બ્રેડ લઈ લીધી છે, તેની આપણે કિનારીને પહેલાં કટ કરી લઈશું. આવી રીતે બ્રેડથી રસમલાઈ બનાવીએ તો દસથી પંદર મિનિટની અંદર રસમલાઈ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સોફ્ટ બને છે ખાવામાં. આ જે આપણે રબડી અલગ કાઢી હતી તે પણ એકદમ ઠંડી થઈ જાય, રૂમ ટેમ્પરેચર આવી જાય પછી જ આની અંદર આપણે બ્રેડને ડુબાડવાની છે. બ્રેડને આની અંદર ડુબાડીને આપણે દબાવીને નીચોવી લઈશું. આવી રીતના કરવાથી રબડી સોક કરવાના કારણે બ્રેડનો ફ્લેવર એકદમ સરસ આવશે અને આપણે આને રબડીની અંદર ડુબાડીને ફ્રીજમાં રાખીશું, પછી જ્યારે ખાવાના ઉપયોગમાં લઈશું તો તમને લાગશે પણ નહીં કે આ બ્રેડમાંથી બનાવેલી છે. બ્રેડની અંદર આપણે બનાવેલું સ્ટફિંગ મૂકીને આવી રીતના એને કવર કરીને બોલ વાળી લઈએ. તો જો એકદમ સરસ રસમલાઈ તૈયાર થઈ ગઈ છે. એવી રીતના મેં અહીં બાકીની પણ તૈયાર કરી લીધી છે. હવે આપણે ડાયરેક્ટ સર્વિંગ પ્લેટ લઈ લઈએ, તેની અંદર આ તૈયાર કરેલી રસમલાઈ છે તે મૂકી દઈશું. ખૂબ જ ઇઝીલી બની જાય છે અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ખબર પણ નહીં પડે કે તમે આ બ્રેડમાંથી બનાવેલી છે. હવે જે આપણે રબડી બનાવીને રાખી હતી તેને મેં ફ્રીજમાં ઠંડી થવા માટે રાખી દીધી હતી, તો તે રબડી આની ઉપર પોર કરી દઈએ. જો એકદમ સરસ લચ્છેદાર રબડી બનીને આપણી તૈયાર થઈ છે. આવી રીતના રબડી ઉપર પોર કર્યા પછી આને ફ્રીજની અંદર તમારે રાખી દેવાની, સવારે જ બનાવીને, અને પછી બપોરે જમતી વખતે ઉપયોગમાં લેવાની. તો રબડીને સોક કરીને બ્રેડનો ફ્લેવર એટલો સરસ થઈ જશે કે ખબર પણ નહીં પડે કે આ બ્રેડ છે. અને હવે આની ઉપર આપણે થોડુંક ગાર્નિશિંગ કરી લઈએ. તહેવાર છે એટલે હું સિલ્વર ફોઇલથી, ચાંદીના વરખથી આને ગાર્નિશ કરું છું, પણ આ બિલકુલ ઓપ્શનલ છે. પણ આવી રીતના ડેકોરેશન કરેલી સ્વીટ હોય તો ખાવાની મજા આવતી હોય છે. ઉપરથી થોડીક પિસ્તાની કતરણ અને થોડાક કેસરના તાંતણા મૂકીને આને ગાર્નિશ કરી લઈશું. તો આ હોળી પર એકને એક મીઠાઈના બદલે આવી રીતના અલગ પ્રકારની મીઠાઈ એક વખત જરૂરથી ટ્રાય કરજો, જે ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે હું તમને એક પીસ કટ કરીને પણ બતાવી દઉં કે અંદરથી સ્ટફિંગ આપણું કેટલું સરસ દેખાઈ રહ્યું છે અને ખાવામાં પણ આ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.